Ankleshwar ના ચૌટા બજારના એક મકાનને 2,40,000 રૂપિયાનું બિલ આપી દેવામાં આવતા વીજ કંપનીના ગોટાળાથી પરિવારજનો ચિંતામાં મુકાયા છે. જો કે 2017થી જ વીજ મીટર બંધ કરવા માટેની અરજી આપી હોવા છતાં 2 લાખ ઉપરાંતનું બિલ આપતા પરિવાર હવે ચિંતાના વાદળો ઘેરાયા છે.
Ankleshwar ના ચૌટા બજાર વિસ્તારમાં રહેતા ચંદ્રકાંત માલી નામક વ્યક્તિના બંધ મકાને આજે ડીજીવીસીએલે 2,90,994 રૂપિયાનું બિલ એકાએક મોકલી આપતા પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા હતા. જો કે પરિવારજનોના જણાવ્યા મુજબ વર્ષ 2017માં જ તેઓએ આ મકાન બંધ હોવાને લઈને મીટર બંધ કરાવવા માટે અરજી આપી હતી, ત્યારે આજે 3 વર્ષ બાદ એકાએક જીઈબીનું તંત્ર જાગ્યું અને પ્રતિ વર્ષે લાખ રૂપિયા પેટે 2,90,000 રૂપિયાનું બિલ એકાએક ફટકારી દેતા પરિવારજનો પણ હવે ચિંતામાં મુકાઈ ગયા છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ Ankleshwar ના ચૌટા બજાર વિસ્તારમાં આવેલ ગણેશ મીઠાઈ નામક દુકાન નજીક રહેતા ચંદ્રકાંત માલી નામક વ્યક્તિના ઘરે આજે જીઈબીનું 2,90,000 રૂપિયાનું બિલ પહોંચી ગયું હતું. આટલી મોટી રકમનું બિલ પહોંચતા પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે આ અંગે વધુ તપાસ કરતા તેઓએ વર્ષ 2017માં એપ્રિલ મહિનામાં જ ઘર બંધ હોવાને પગલે મીટરને બંધ કરવા માટેની અરજી આપી દીધી હતી. 3 વર્ષ બાદ તેમના ઘરે 2,90,000 રૂપિયાનું બિલ આવી પહોંચતા તેઓ પણ ચોંકી ગયા હતા. અંતે તેઓએ મીડિયા સમક્ષ ગંભીર આક્ષેપ કરતા જણાવે છે કે કોરોનાની વૈશ્વિક મહામારીમાં જ્યારે તમામ લોકો આર્થિક ભીંસમાં અટવાઈ ગયા છે, ત્યારે જીઈબી તંત્ર દ્વારા અગાઉથી જાણ કરેલ હોવા છતાં જીઈબીનો આટલી મોટી રકમમાં બિલ આપી તેમની સાથે રિસલની મજાક કરવામાં આવી છે અને તેમને કાકીને પ્રેશરની પણ બીમારી હોય આ બિલ જોઈ તેઓ પણ એક તબક્કે ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારે જો તેમની કાકી કે કાકાને કોઈક માનસિક ટેન્શન આવે અને એટેક આવી જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા પણ ગંભીર આક્ષેપ તેઓએ કરી નાખ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડીજીવીસીએલ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં આવી રહી છે. Ankleshwar માં શહેર વિસ્તારમાં ડીજીવીસીએલ દ્વારા લોકોને એટલી મોટી રકમમાં બિલો આપવામાં આવી રહ્યા છે કે તે સાંભળીને એક તબક્કે લોકો ચોંકી જાય. અને જોવા જેવી વાત તો એ છે કે આટલી મોટી રકમમાં જ્યારે બિલ પહોંચે છે ત્યારે શું જીઈબીના અધિકારીઓ આ બિલો તપાસ કરતા નથી? શું તેઓને જાણ નથી હોતી કે આ ઘરમાં આટલી મોટી એમાઉન્ટનું બિલ કેવી રીતે બની શકે? કંપનીઓ હોય તો એક તબક્કે માની શકાય કે લાખો રૂપિયામાં બિલ આવે, પરંતુ કોઈ ઘરમાં લાખો રૂપિયાનો વીજ વપરાશ કેવી રીતે કરી શકે? જોકે આટલી મોટી એમાઉન્ટમાં બિલ બનાવીને જ્યારે નાખી દેવામાં આવે છે ત્યારે જોનાર તો એક તબક્કે ચિંતિત થઈ જ જાય. ઉલ્લેખ કરવો એ પણ રહ્યો કે એક પણ કાગળ બાકી હોય કે એક પણ દસ્તાવેજ કે પુરાવા રજૂ કર્યા ના હોય તો ડીજીવીસીએલ દ્વારા કનેક્શન પણ આપવામાં આવતું નથી. એ કનેક્શનમાં પણ અનેકો ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. ત્યારે આ બધા ડોક્યુમેન્ટો આપ્યા બાદ અને વીજ કનેક્શન લીધા બાદ જ્યારે બિલ આવે છે ત્યારે શું બિલને પણ ચકાસવાની જવાબદારી જીબીના અધિકારીઓની નથી બનતી, તેવા પણ પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે. જોકે આ ગંભીર બેદરકારીના પગલે પરિવારજનો પણ ચિંતિત થયા છે.
મારું નામ યોગેશ છે. મારે ચૌટા બજાર ગણેશ મીઠાઈ એરિયામાં રહેવાનું છે. મારા કાકાનું ઘરનો વપરાશ બંધ હોવાથી 2017માં જે અમે અરજી કરેલી જીઈબીને, તેમાં બધા બિલ ક્લિયર હતા. ત્યાર પછી મીટર કાઢવાની પ્રોસેસ જીઈબીએ કરી નથી ને આજે 3 વર્ષ પછી એ લોકો મીટર પર મીટિંગમાં 2,90,994નું બિલ અમને અત્યારે આપી ગયા છે, જેની અમે પ્રેસ not કરીને વિગત પૂરી પાડીએ છીએ.